રાષ્ટ્રીય કક્ષાંતિ દિવસે રાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાય છે જેમાં સ્ત્રી રોગ નિષ્ણાતોની સંસ્થા સુરત ઓબિસ્ટ્રેટિક એન્ડ ગાયનેકોલોજી સોસાયટી દ્વારા આ સેમિનારનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે જેમાં સુરત ગુજરાત સહિત દેશભરના પાંચસો થી વધુ તબીબો ભાગ લઈ રહ્યા છે આ કોન્ફરન્સમાં લાઈવ ઓપરેશન પણ દર્શાવાઈ રહ્યા છે આજથી શરૂ થયેલા કાર્યક્રમમાં ત્રણ દિવસ સુધી અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે જેને લઈને અલગ વર્કશોપનું આયોજન પણ કરાયું છે બાદ રક્ત પ્રવાહને કાબુ કરવા માટેની પદ્ધતિઓ આધુનિક દૂરબીન દ્વારા ઇમેજિંગ ટેકનોલોજી વિશેની વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું યુનિવર્સલ હોસ્પિટલ થતા ઓપરેશનને લાઈવ હોટલથી ધી મેરીડિયન્ટ ખાતે તબીબોને દર્શાવાઈ રહ્યું છે આ સાથે જ આવતા પ્રશ્નો નિવારણ અંગે પણ તજજ્ઞ તબીબો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું હું ડૉક્ટર નિમિષ શેલત ભૂતપૂર્વ પ્રમુખ સુરત ઓપ્સેટ્રિક્સ ગાયનેકોલોજીકલ સોસાયટી તેમજ ગુજરાત ગાયનેક સોસાયટી અને મૂળ વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ફેડરેશન ઓફ ઓપ્સેટ્રિક્સ એન્ડ ગાયનેકોલોજીકલ સોસાયટી ઓફ ઇન્ડિયા આ એક બહુ જ વ્યવસ્થિત રીતે આયોજિત થયેલી આ કોન્ફરન્સની અંદર અમે બધા જ તબીબોએ અને જે નિષ્ણાત તબીબો છે એ બધાનું જ એક સુંદર આયોજન અમે કર્યું છે અને એ છેવટે જાહેર હિતમાં છે ભલે અમે અહીંયા ગમે એટલું શીખીએ ગમે એટલું અમે જાણીએ પણ તેની સાથે એ જ્ઞાનને અમે તેનો ઉપયોગ અમારી પ્રેક્ટિસમાં કરવા માગીએ છીએ અને હું માનું છું કે આનાથી જાહેર જનતાને ઘણો ફાયદો થશે અને જે લોકો અહીંયા હાજર છે જે ડૉક્ટરો બહારથી આવ્યા છે એ લોકો પણ ઘણું મેળવશે કારણ કે નિષ્ણાત તબીબો દ્વારા આનું આદાન પ્રદાન કરવામાં આવ્યું છે તો હું માનું છું કે આ કોન્ફરન્સ સુરત ગાયનેક સોસાયટી માટે એક યશગલગી સમાન નીવડશે થેન્ક યુ હું ડૉક્ટર અર્પિત વાછાણી અત્યારે સેક્રેટરી છું સુરત ઓપ્સ એન્ડ ગાયનેટ સોસાયટીની મેડમ કોન્ફરન્સ જાતમાં જેમ સરે કીધું કે આ ફોક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ સુરતમાં પહેલી વખત થઈ રહેલી છે તો એની પ્રેપરેશન માટે અમે છેલ્લા છ થી આઠ મહિનાથી પ્રયત્નશીલ છે એમ અમારા માટે બી આટલા બધા ડેલિગેટ્સને આખા ઇન્ડિયામાંથી ફેકલ્ટીઝને અહીંયા લાવું એક મોટો પ્રશ્ન હતો પર બધાની અમારા સુરત સોસાયટીના બધાના સહકારથી અમે આ વસ્તુ કરી શક્યા છે ને એની મને આજે પ્રસન્નતા છે હું ડૉક્ટર પ્રફુલ્લ દોશી પ્રેસિડેન્ટ ઓફ સુરત ઓફસેટ્રિક્સ એન્ડ ગાયનેકોલોજી એસોસિએશન એન્ડ ચેરપર્સન ઓફ ધીસ ઓક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ આ કોન્ફરન્સ પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ છે જે બધા જ વિષયોને ગાયનેકને લગતા બધા જ વિષયોને આવરી લે છે અને અનેક ગાયનેકોલોજીસ્ટને એનાથી નવી નવી ટેકનિકો જે લેટેસ્ટ છે તે જાણવા મળી શકે છે પ્રેસ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય એ છે કે આ જાતની કોન્ફરન્સ આપણા સુરત શહેરમાં યોજાઈ રહી છે તો એની વિશે બધાને જાણકારી થાય અને એમાં આટલા બધા ડૉક્ટરો જે આઉટ ઓફ ગુજરાતથી લગભગ નેવુંથી સો જેટલા ડૉક્ટરો આવે છે સુરતની વધતી કનેક્ટિવિટીને લીધે આટલા બધા ડૉક્ટરો અમે બહારથી લાવી શક્યા છીએ જે કોચી ઔરંગાબાદ પુણે હૈદરાબાદ દિલ્હી પટના એવી જગ્યાએથી બધા ડૉક્ટરો આવે છે અને પોતાનું જ્ઞાન વહેંચી રહ્યા છે જે વર્ષોના અનુભવથી મળેલું હોય તેવું જ્ઞાન એ આપણે આ ડૉક્ટરો સાથે શેર કરે છે જેથી ડૉક્ટરોને નોલેજમાં વધારો થાય અને છેવટે પેશન્ટોને ફાયદો થાય એનાથી જાહેર જનતાને મેસેજ એટલો આપવાનો છે કે ડૉક્ટરો સતત પોતાનું જ્ઞાન વધારવા માટે પ્રયત્નશીલ છે અને પોતાની પ્રેક્ટિસને બધું છોડીને પણ સતત આખી જિંદગી ભણ્યા કરે છે પણ અમુક વસ્તુઓ ડૉક્ટરોના કાબૂમાં પણ નથી હોતી જ્યારે આજકાલ એવું છે કે કોઈ પણ વસ્તુ થાય પેશન્ટને કંઈ પણ થાય લોકોને વિજ્ઞાન પાસે અને ડૉક્ટરો પાસે એટલી બધી અપેક્ષા છે કે કંઈ પણ થાય તો ડૉક્ટરની ભૂલને લીધે જ થયું બાકી તો બધા અમર થવા સર્જાયેલા છે એવી જાતની એક માન્યતા છે તો એક મેસેજ એ છે કે ડૉક્ટરો તો સતત પોતાનું પ્રોફેશન અને પેશન્ટ પ્રત્યે જાગૃત જ હોય છે અને નવું નવું શીખવા માટે આ સમય અને પૈસા બંને હંમેશા ખર્ચવા આખી જિંદગી માટે તૈયાર રહેશે